નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં આપણે મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે તેમાં ચિત્રવર્ણન નંબર 4, જે મિત્રો અંબાજી મંદિરનું છે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, ચિત્રવર્ણન છે જે ગુજરાતના પ્રસિદ્ધ સ્થળ વિશે માહિતી મેળવીને આપણે લખવાની છે. મિત્રો, સરસ મજાનું તમે ચિત્ર જોઈ શકો છો, જે ગોલ્ડન ચિત્ર તરીકે ઓળખાય છે. અહીંયા મિત્રો અંબાજી મંદિરનું છે. અડધો ભાગ મિત્રો સોનાની વરખ ચડાવીને તૈયાર થઈ ગયો છે, અડધો બાકી છે, જે ટૂંક સમયમાં તૈયાર થઈ જશે. હવે અહીંયા મિત્રો સ્થળનું નામ લખેલું છે તે છે, તો અહીંયા જે આ સ્થળ છે, આ મંદિર છે, એ અંબાજી મંદિર અંબાજી ગુજરાતમાં આવેલું છે. તેની મિત્રો વાત કરીએ તો અંબાજી અથવા તો મોટા અંબાજી ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલું એક યાત્રાધામ છે. અંબાજીનું સ્થાન આરાસુરના ડુંગરમાં અરવલ્લી પર્વતના કાંઠથી નૈઋત્ય કોણમાં છે. મિત્રો, વધારે માહિતી લખીએ તો ગુજરાતની ઉત્તર દિશામાં રાજસ્થાનની સરહદ પાસે અને અરવલ્લીના પહાડોની વચ્ચે આવેલું અંબાજી ખૂબ જ પ્રચલિત યાત્રાધામ ગણાય છે. પુરાણોમાં લખ્યું છે કે અહીં અંબિકા વન હતું. અંબાજી એ સમુદ્ર સપાટીથી મિત્રો 1580 ફૂટની ઊંચાઈ ઉપર અરવલ્લીની પહાડોની વચ્ચે આવી વસેલું છે. શ્રી અંબાજી મંદિરમાં કોઈ દેવીની મૂર્તિની પૂજા થતી નથી, પરંતુ વિષાયંત્રની પૂજા કરાય છે. આ યંત્ર માન્યતા અનુસાર શ્રી યંત્ર છે, જે ઉજ્જૈન તેમજ નેપાળના શક્તિપીઠોના મૂળ યંત્ર સાથે જ સંકળાયેલું હોવાનું અને યંત્રમાં 51 અક્ષર હોવાનું પ્રમાણ છે. આ યંત્રની દર મહિનાની આઠમે પૂજા થાય છે. આ તીર્થક્ષેત્રમાં બારે માસ યાત્રુઓ દર્શન માટે આવતા હોય છે. દર દર માસની પૂનમે બહુ મોટી સંખ્યામાં યાત્રિકો અહીં આવે છે અને મંદિરના શિખર ઉપર ધજા ચડાવે છે. ધાર્મિક રીતે અંબાજી ભારતની શક્તિપીઠમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. આ વિસ્તાર સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન અને શ્રી આદ્ય શક્તિનું પુરાણ પ્રસિદ્ધ સ્થાન છે. અંબાજીથી 2 કિલોમીટર દૂર ગબ્બરના પહાડ પર આવેલી ગુફામાં અંબા માતાનું આદિસ્થાન મનાય છે. અંબાજીમાં નવરાત્રિનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. મંદિરની નજીક આવેલ વિશાળ સ્થાપત્ય કલાનો બેનમૂન વર્ષો પુરાણું માનસરોવર આવેલું છે, જ્યાં શ્રી કૃષ્ણ ભગવાનની ચૌલ ક્રિયા કરવામાં આવી હોવાનું માનવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે પણ જે મિત્રો ચિત્રવર્ણન છે તેની અંદર અંબાજી મંદિર વિશે લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ મિત્રો ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.